નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં લોકસભાને અનુલક્ષી ભાજપા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આગામી લોકસભાની ચૂંટણીના અંતર્ગત દરેક રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે અને તેવામાં Vadodara લોકસભાની સીટના ચૂંટણી પ્રચાર માટે સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં સાવલી સ્ટેશન રોડ પર આવેલ ચામુંડા કોમ્પ્લેક્સના પ્રથમ માળે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ધારાસભ્ય કેતન ઇનામદાર, ભાજપા જિલ્લા અધ્યક્ષ સતીશભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી અને લોકસભાના પ્રભારી ભરતસિંહ પરમાર, સહપ્રભારી રાજેશભાઈ પાઠક સહિતની ઉપસ્થિતિમાં પ્રથમ કાર્યકર્તા મીટિંગ સંબોધી સૌ કાર્યકરોનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગ અગાઉ પંથકના ક્ષત્રિય સમાજના યુવાનોએ વિરોધ પ્રદર્શનના પ્રયત્નને સાવલી પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો. ભાજપના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનના પ્રસંગે ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવ્યો હતો. સાવલી તેમજ ડેસર તાલુકાના ભાજપા કાર્યકરો, હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાવલી ખાતે લોકસભાનું સાવલી વિધાનસભામાં મધ્યસ્થ કાર્યાલય ખોલવામાં આવ્યું છે અને સાથે સાથે બૂથ પ્રમુખોની મિટિંગ લીધી છે કે જેમ બૂથમાં જઈને દરેક મતદારોને મળીને વધુને વધુ મતદાન કેવી થાય એ વિશે બધી માહિતી આપી.